Mahisagar જિલ્લા શિક્ષણ અધિકારી અને પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે લુણાવાડા તાલુકાની મોટા સોનેલા ક્રિસ્ટલ સ્કૂલ ખાતે CPR શિક્ષક સજ્જતા તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે તેનો આરંભ કરાવ્યો હતો. મહીસાગર જિલ્લાના 6 તાલુકાઓમાંથી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો મળીને કુલ 6066 શિક્ષકોએ આ તાલીમમાં ભાગ લીધો હતો. જિલ્લા શિક્ષણ અધિકારી અને ડોક્ટર સેલના તબીબો સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ અને શિક્ષકો તાલીમ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
અન્ય મેડિકલ કોલેજના ડોક્ટરોની ટીમના માધ્યમથી આયોજન કર્યું છે અને આજે મારા મહીસાગર જિલ્લામાં આપણા ડોક્ટર મિત્રોના સહયોગથી, ડોક્ટર સેલના સહયોગથી, મારા ડીપીઓ, ડુ અને અમારી તમામ શિક્ષક મિત્રોના સહયોગથી આજે સીપીઆરની ટ્રેનિંગનું આયોજન કર્યું છે ક્રિસ્ટલ સ્કૂલમાં. અને આજે અમારા 61 6100 જેટલા શિક્ષક મિત્રો છે માધ્યમિક સાથે મળીને, એટલે ત્રણ હોલમાં આજે આ ટ્રેનિંગ મારા શિક્ષક મિત્રો, મારી માતા બહેનો, અમારી શિક્ષિકા બહેનો બધા જ આજે આ ટ્રેનિંગ લેવાના છે અને એમને બધાને હું ઢેર સારી શુભકામના પાઠવું છું.